આવ્યો અવસર રૂડો અવસર, સુખના કઈ સૂરજ મળા, વાગે વાગે શરણાઈ, રૂડા ઢોલ ડમક્યા. કંકુ છાટી કંકો તારી મોકલો, કેસરી છાટી કંકો તારી મોકલો.
એ હું કરસ તું વરી?
કાંઈ નહીં, કયો ડાન્સ કરું ને મારા ભાઈના લગનમાં એ વિચારું છું. સાંભળો, પૂછડીની માસીની છોકરી છે ને, કયો ડાન્સ કરવાની છે ખબર? આ મીઠા વગર નાણવરને માંડવડે કોણ લાવ્યું રે?
તે હુંય કહી દી, મને ગાતા આવડે આગલી કડી. એ તારા બાપે લખી કંકોતરી રે, તમે લઈને આવો જાનું રે.
મમ્મી ને પપ્પા ને લાલુ ને બધાય ન્યા પૂગી ગયા છે. વા બધા કંકોત્રી લખે છે ને ના સંજય પૂગે જ નહીં, તાણ એ જ એને બાથરૂમ લાગી હોય. એ સંજય, જલ્દી કરો ને.
આવું છું, એ શાંતિ રાખને.
પણ ન્યા જઈને ક્યાં નહોતું જવાતું? ન્યાય હોલ રાખ્યો છે, બધી સુવિધા છે ન્યા. હાલો, આમ ઝટ કરો. હાલો, હા, જય શ્રી કૃષ્ણ. હા, આવીએ જ છીએ. હા, જો ને તમારે જમાઈને બાથરૂમ લાગી તે ફરી પાંચ મિનિટ ખોટી થઈ એમ. હા હા, આવીએ જ છીએ. હા, તમે બધા બેહતા થાવ, આવી આવી. એ હા, રાખો. હાલો, મૂકું એટલી જ વાર, પૂગીએ જ છીએ.
હાલ હવે હાલ.
હાલો હાલો, ગાડી ચાલુ કરો, હું તાળા મારું છું. સોનલ ને ક્યાં પૂગ્યા? બસ હવે પૂગવા જ જોઈએ, મેં હમણાં જ ફોન કર્યો.
જય શ્રી કૃષ્ણ બધાયને.
જય શ્રી કૃષ્ણ. સંજય કુમાર, આવો આવો. એ જય શ્રી કૃષ્ણ ડાયરાને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો, પૂછડીને લાલુ લગન આવી ગયા. હાલો, kankotrilekhan ચાલુ કરીએ. શ્રી ગણેશ કરો. હાલો, હવે પેલી કંકોત્રીમાં ઉમિયા માતાજીનું નામ લખજે, આપણા કુળદેવીનું.
એ હા.
આવ્યો અવસર રૂડો અવસર, સુખના કઈ સૂરજ મળા, વાગે વાગે શરણાઈ, રૂડા ઢોલ ડમક્યા. વેળા મિલનની આવી છે વેળા, કીધા મહેમાનોના તેડા રે. જાન જોડીને આવ્યા છે રાજા, રાણી રૂપાળાને લેવા રે. હૈયે હરખના માતુર કોઈના. જાન જોડવાની તો બાકી છે હજી, જલપા બેન. હા, તે હમણાં બે દિવસમાં જાન, બીજું શું? હા, ઈ વાત હાચી હો. સારું કર્યું સોનલબેન, તમારા મમ્મી ને પપ્પાની બધા ફેમિલી પરિવાર અહીંયા આવી ગયો. અમે મોટો હોલ ને બધું રાખ્યું જ છે, તમે તો સારું અહીંયા થઈ જાય ને બધું એમ બધું ભેગું. હા, એટલે જ ને. સોનલબેન, ઓલું ગીત ઉપાડો, કંકુ છાટી કંકોત્રી. એ હા, હાચી વાત છે. હાલો, ઈ ઉપાડો હો. કંકુ છાટી કંકો તારી મોકલો, કેસરી છાટી કંકો તારી મોકલો. એ માલખો મારા વીરાના નામ, માણેક સ્તંભ રોપ્યો.
વીરા તારી માતા આવશે ને દાદા આવશે. વીરા તારી બેની બાનો હરખના માય કંકોતરી મોકલો. કેસર છાટી કંકોતરી મોકલો. પેલી કંકોતરી સિદ્ધ સર મોકલો. ઉમિયા માટે જો મને આશીષ રે, માણેક સ્તંભ રોપિયો, કંકુ છાટી કંકોતરી મોકલો. પ્રથમ ગણેશ બેસાડો રે, મારા ગણેશ દુંદાળા. ગણેશ દુંદાળા ને મોટી ફાંદાડા, ગણેશજી વરદાન દેજો રે, મારા ગણેશ દુંદાળા. લડાઓ કોઈ લાડ લડાઓ રે, કે ઘડિયા શુભાંગન હે આઈ. ગાઓ રે કોઈ મંગલ ગાઓ રે, કે ઘડિયા શુભાંગન હે આઈ. પછી કાલે માતાજીને કંકોત્રી દેતા આવજો સિદ્ધસર, હો ને. એ હા હા. આજ સજિયા વે સારા શહેર, આજ હો ગઈ આવે રબ દી મહેર.
એ હું કરસ તું વરી?
કાઈ નહીં, ખુશી યાદ ચડિયા આજ વેલા વેલી, સારે આને નચડા સારે આને ગોળા. કાઈ નહીં, કયો ડાન્સ કરું ને મારા ભાઈના લગનમાં ઈ વિચારું છું. હે ઊંચા ઊંચા બંગલા ચણાવો, એમાં કાચની બારીઓ મેલાવો, કે વીરો મારો જગમગ જગમગ થાય.
હા, વીરો તો જગમગ જગમગ થાય ને, બધાય જીજાજીઓમાંથી પાવર લઈ લઈને હારા બધાય જગમગ જગમગ થાય. જીજાજીની ભલે ને બેટરી ગુલ થાય.
સાવ ને સાંભળો, પૂછડીની માસીની છોકરી છે ને, કયો ડાન્સ કરવાની છે ખબર? આ મીઠા વગર નાણવરને માંડવડે કોણ લાવ્યું રે?
તે હુંય કહી દી, મને ગાતા આવડે આગલી કડી. એ તારા બાપે લખી કંકોતરી રે, તમે લઈને આવો જાનું રે.
આપણે કયો ડાન્સ કરવો સંજય?
મારે કાંઈ ડાન્સ બાન્સ નથી કરવો, તું કર લે ને એટલે હાલે.
ના હો, કરવાનો જ છે તમારે ડાન્સ, કહી દઉં છું.
તો તો મારે તો ઓલા ગીત ઉપર જ ડાન્સ કરવો છે, લાલુને સેતવો પડે ને મારે, હું તો જીજાજી થાવ ને.
કયું ગીત સંજય?
ન કર શાદી યે બરબાદી ફિર ન પછતાના, જોર કા ઝટકા જોરો સે લગા હા લગા.
લે સંજય, પછી ઓલું બધા આપણે રીલ બનાવશું, લાલુ મારો ભાઈ છે હાથમાંથી જાય છે.
અમારા છોકરાએ તો ઓલો ડાન્સ કરવો છે, કોઈ ડાઈ છોકરી હોય તો કેજો કોઈના ધ્યાનમાં, દિલ મારે દેવાનું છે મફતના ભાવમાં.
તમારે ડાન્સ કરવાનો નથી થતો, બીજા બધાને કરવો હોય તો ભલે કરે, તમારે કેટલીક વાર પૈણવું છે. હમ. હું ડાઈ છોકરી જ છું. હા, મારા જેવી તો જડતે નહીં, દીવો લઈને ગોતવા ગયા હોત ને તોય.
દીવો હું અગરબત્તી લઈને ગયો હોત ને તોય જડી જાત, પણ ભૂલ ખાઈ ગયો.
હાલો આમ હુઈ જાય ઝટ ને ઝટ, વેલા ઉઠીએ, કાલ જવાનું છે ને બેણે.
તી કેમ?
કંકોત્રી દેવા સિદ્ધસર ઉમિયા માતાજીને પેલી કંકોત્રી. કાંઈ યાદ જ ના હોય, બધું યાદ કરાવવું પડે. હાલો આમ.
હા, એ તો ભૂલાઈ ગયું.
અલ્યો મમ્મીજી ચા તમારી. એ હા, આદુ નાખ્યું ને? હા હા, ફૂલ જીકુ ભલે ને ગરું બરે, પણ આદુનો ઢઢો બહુ. અલ્યો અલ્યો. એ મમ્મીજી, અમે ઉમિયાધામ સિદ્ધસર છે ને એને કંકોત્રી દેવા જઈએ છીએ, પૂછડીને લાલુન લગનની. હો, પેલી કંકોત્રી તો અમે ઉમિયા માતાજીને દેવી પડે ને, આપણે કુળદેવી હોય એને, એટલે મમ્મીજી. હા હા, તે જાઓ જાઓ. ગુડી એને તો નવી ગાડી છોડાવી તેર લાખની. એ સંજય, હાલો ને આપણે નવી ગાડી છોડાવીએ, આ તો જૂની થઈ ગઈ છે. ઓડી બોડી છોડાવો કોક દી.
ઓડી જેવું મોઢું છે પેલા ઈ જૂનીમાં આખો ને મજા કરો. નાસ્તામાં દાળ પકવાન બનાવો કોક દીક.
દાળ પકવાન જેવું મોઢું છે, ભાખરા ખાવાની મજા કરો. હાલો આમ ભાખરી ચડે છે, ઉતરે એટલે આવજો. મૂંગે મૂંગા હું બેઠા છો બધા? કઈક ગીત ગાઓ ને, કઈક વાતું કરો ને. સિદ્ધસર જાવું આપણે કંકોત્રી દેવા. હાલો હાલો, બોલો ગીત બોલો. લાલુ, આ પીળા ચશ્મા તો અસલ ના છે, ક્યાંથી લીધા?
દુકાનેથી.
કેટલા ના આવ્યા વરી?
પંદરસો ના.
અરે અરે અરે, હું તાર જીજાજી હાટુ અસલ ના લેતી આવી, ખબર, સો રૂપિયા વાળા.
મને એવા સો રૂપિયા વાળા પહેરવાય ના ગમે હો, હું પહેરતોય નથી સો રૂપિયા વાળા. તું ભલે ને લઈ આવી હોય.
મારા બેનપણીને લગ્ન કરવા ગયા હતા ત્યાં તમને મેં ઓલા ચશ્મા આપ્યા હતા, ખબર? એ સો રૂપિયા વાળા હતા.
હા, સાનું મના તે દીધા એટલે, બાકી હું પહેરું નહીં સો રૂપિયા વાળા.
હા, તમારે તો વયું જાય છે ને સલકાઈ સલકાઈને રૂપિયા. અટાણે કુંભ મેળો હાલે છે ને.
હા,
મારે જાવું તો કોઈ લઈ ના ગયું.
ત્યાં ભીડ કેવડી હોય, ખોવાઈ જાય તો જડી નહીં પાછી.
પૂછડી કા ના બોલે? બેયને પર્સનલ વાતો ના હોય, કરી લ્યો, અમે નહીં સાંભળીએ. ના ના, કુછ બાતે હો ચુકી હે, કુછ બાતે અભી હે બાકી, દો ચાર બૂંદ પડી હે, બરસાતે અભી હે બાકી. હો ખુલ કે નાચને કો બેકલ મન કા મયુરા હે, મિલન અભી આધા અધૂરા હે, મિલન અભી આધા અધૂરા હે. हो हमें मिलाने में सबका सहयोग पूरा મિલન ભી આધા અધૂરા હે, મિલન ભી આધા અધૂરા હે. વાહ પુસડી વાહ. હાલો, પૂગી ગયા ઉમિયા ધામ સિદ્ધસર. હે ઉમિયા માં, રક્ષા કરજે. ચાલો અંદર જઈએ. હા હા મંદિરમાં કેવું સરસ શાંત વાતાવરણ છે. હે ઉમિયા માં, રક્ષા કરજે. જય માં ઉમિયા, ને કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજે માં.
હે માતાજી, અમને આશીર્વાદ આપો.
અમે અમારા નવા લગ્ન જીવનની શરૂઆત કરીએ છીએ તો તમારા આશીર્વાદ આપો. હે માં ઉમિયા, જય માતાજી. હે માતાજી, પૂછડીને લાલુને આશીર્વાદ આપજો. સિદ્ધ સર સર છે ગામડું ને મા ઉમિયાનો વાસ છે, આવી વેલેરા પધારો, વીરના શુભ લગ્ન છે. હાલો હવે માતાજીને કંકુ ને ચોખા ને ચુંદડી ને એવું લઈ લે આશીર્વાદ. તમને બધાને એક વાત કહું, અહીંયા આવો. એ પૂછડીને લાલુન લગ્નમાં પૂગી જાજો. વિડીયો જોવો છો ને વરી કહે કે સોનકી બેન તો બોલાવતાય નથી, એટલે પૂગી જાજો હો ને વેલેરા. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.